નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દો ક્યાંક તો યંગસ્ટર્સને લાગે વળગે છે, ક્યાંક એવા લોકોને લાગે વળગે છે કે જે બહાર જઈને ખરીદી કરવા માટેનું ક્યાંક વિચારણા ઓછી કરતા હોય. અને ખાસ કરીને જ્યારે ઓનલાઈન ખરીદીની વાત આવે એટલે સ્વાભાવિક રીતે સૌ કોઈને અલગ અલગ ઈ કોમર્સના પ્લેટફોર્મ યાદ આવે. એમાં એમેઝોનની વાત કરો કે ફ્લિપકાર્ટની વાત કરો કે અન્ય કોઈ પણ જે ઈ કોમર્સના પ્લેટફોર્મ છે એ યાદ આવે. પરંતુ જેમ જેમ જમાનો બદલાઈ રહ્યો છે, જેમ જેમ ટેકનોલોજીએ વેગ પકડ્યો છે અને ટેકનોલોજી એક હાથ વગી થઈ ગઈ છે તમામ લોકો જોડે, નાનામાં નાના છોકરાથી લઈને હવે મોટેરા સુધી તમામના હાથમાં એક મોબાઈલ કે એક ડિવાઇસ એવું છે કે જેના માધ્યમથી એ કોઈપણ વસ્તુ ખરીદી શકે છે, કોઈપણ વસ્તુ લઈ શકે છે. અને એને જોતાં જ હવે નાના વેપારીઓ એટલે કે લઘુ ઉદ્યોગો પણ હવે આ ટેકનોલોજીના સંપર્કમાં વધુ જોવા મળી રહ્યા છે. નાના નાના જે વેપારીઓ છે એ પણ હવે પોતાની એક વેબસાઇટ ક્રિએટ કરી રહ્યા છે. પોતાની જે પ્રોડક્ટ છે કે પોતાનું જે ક્રિએટિવિટી છે એનો પણ એ વધારે ને વધારે વ્યાપ વધે એવું પણ એ પ્રયત્ન હવે કરતા થયા છે. એટલે કે નાના વેપારીઓ પણ ઇન્ટરનેટના માધ્યમથી કે ટેકનોલોજીના માધ્યમથી લોકો સાથે કનેક્શન બનાવવા માટે હવે આગળ આવી રહ્યા છે. એટલે વેપારીઓ પણ ઈ કોમર્સના પ્લેટફોર્મ ઉપર વધુ જોવા મળી રહ્યા છે અને આનાથી ક્યાંક એ લોકોનો પણ જે કહેવાય ને કે બિઝનેસની અંદર ગ્રોથ મળી રહ્યો છે. કેટલો ફાયદો છે અને કેટલું નુકસાન છે એ મુદ્દે ચર્ચા પણ કરવી છે અને વાત એ કરવી છે કે શું હવેનો જમાનો જે આજથી 10 વર્ષ 15 વર્ષ પહેલાંનો જે ટાઈમ પિરિયડ હતો કે જ્યારે લોકો એવી આશા અને અપેક્ષા રાખતા હતા કે દુકાને જઈને ખરીદી કરવી, દુકાને જઈને તપાસીને ખરીદી કરવી, શું હવે આવનારા 5 વર્ષ પછી શું એ પરિસ્થિતિ ક્યાંક ઓસરી જશે કે ક્યાંક લોકો હવે દુકાને જવાનું ટાળશે કે ભાઈ ઘરે બેઠા બેઠા આપણને બધી જ વસ્તુ મળી જાય છે તો પછી શું કામ દુકાને જવું, શું કામ મોલ્સમાં જવું કે શું કામ કોઈ સ્ટોલ ઉપર જવું? પરિસ્થિતિ આવી આવશે કે નહીં એ વિશે પણ ચર્ચા કરીશું અને સાથે કેટલો ફાયદો આ ઈ કોમર્સ પ્લેટફોર્મ પરથી એ નાના વેપારીઓ માટે કેટલો આશીર્વાદ રૂપ બનશે આ ઈ કોમર્સ પ્લેટફોર્મ એ મુદ્દે પણ ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે જયેન્દ્રભાઈ તન્ના, જેઓ પ્રમુખ છે ટ્રેડર્સ ફેડરેશન ઓફ ગુજરાતના. તન્ના સાહેબ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે, welcome.
સાથે આપણી સાથે દર્શનાબેન ઠક્કર જોડાયા છે, એમએસએમઈ ગ્રોથ એક્સપર્ટ છે. દર્શનાબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. દર્શનાબેન, આપને અવાજ આવી રહ્યો છે?
તન્ના સાહેબ, આપનાથી શરૂઆત કરીએ. દર્શનાબેન હજુ એમનું, દર્શનાબેન અવાજ આવી રહ્યો છે?
યસ, આવી રહ્યો છે.
ઓકે દર્શનાબેન, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
ખૂબ ખૂબ આભાર.
બિલકુલ. તન્ના સાહેબ, આપનાથી શરૂઆત કરીએ. તન્ના સાહેબ, શું માનવું છે કે ઓનલાઈન વેચાણમાં જે વધારો નોંધાઈ રહ્યો છે, કે હવે તમામ લોકો એવું વિચારી રહ્યા છે કે એક પ્રોડક્ટ કે એક બ્રાન્ડ બિલ્ડઅપ કરવું હશે તો ઓનલાઈન એની કહેવાય ને કે પ્રેઝન્સ ખૂબ જરૂરી છે. મારે કોઈ પણ એક વસ્તુ વેચવી છે તો જો ઓનલાઈન એની પ્રેઝન્સ નહીં હોય તો હું બ્રાન્ડ બિલ્ડઅપ નહીં કરી શકું. શું આજના નાના વેપારીઓના પણ મગજમાં એ વસ્તુ છે કે જો ઓનલાઈન તમે જશો તો એક બ્રાન્ડ ક્રિએટ થશે?
કાંઈ એ ના, હા, એ બરાબર છે. પણ આપણે ખરીદીનું પહેલા સામાન્ય ખરીદદારનું માનસ સમજી લઈએ, ગ્રાહકનું માનસ આપણે સમજીએ તો ચોક્કસપણે એમને બે કે ત્રણ મુદ્દાઓ મુખ્યત્વે હોય છે, જે ક્વોલિટી અને કિંમત, વેલ્યુ ફોર મની જોઈએ બધાને, એ વાતમાં ચાલે છે.
જી
હવે એમાં આ જે નવી ટેકનોલોજી આવી છે એમણે કન્વિનિયન્સનો પણ એક વધારો કર્યો છે એમાં, કે સગવડતા થઈ ગઈ તમને. તમારે કોઈ પણ ખરીદી કરવાની હોય તો તમે હવે ઘરે બેઠા મળી શકે એ મોટી સગવડતા છે. તમારે ઘરેથી બહાર જવું પડે કે જ્યારે વેલ્યુ ફોર મનીની વાત કરે એમાં કોસ્ટિંગની ગણતરી કરે તો હવે માણસ આજકાલ પેટ્રોલ મોંઘું થઈ ગયું છે, આવા જવાનું કન્વેન્સની ચીજો મોંઘી થઈ ગઈ છે, સમયનું મહત્ત્વ ખૂબ વધી ગયું છે, સમય બહુ જ ઇમ્પોર્ટન્ટ છે દરેકે દરેક વાતમાં, મલ્ટીટાસ્કિંગ જ કરતા લોકો થયા છે. તો એવા સમયે બધાને, અને ખાસ કરીને ગૃહિણી માટે જેમને થોડી ઘણી પણ ટેકનોલોજી આવડે છે એમને માટે આ એક આશીર્વાદરૂપ વાત છે. અને એ વાતને હવે ધીમે ધીમે આપણે મેન્યુફેક્ચરર્સ કે માર્કેટિંગ કરવાવાળા કે સેલ્સમેન કે એ લોકો સમજવા માંડ્યા છે કે આપણે હવે આ ગ્રાહકો સુધી પહોંચવા માટે, ગ્રાહકોને આકર્ષવા માટે આપણે આપણી દુકાનમાં આવે જે હોય તે પણ આપણે જે આપણી વેબસાઇટ બનાવીએ, આપણા પ્રપોઝલ બનાવીએ, આપણા મીમ્સ બનાવીએ, રીલ્સ બનાવીએ, એનેથી કેમેરાની ટેકનોલોજીથી પણ આકર્ષક બનાવીએ અને ગ્રાહકોને આપણી ચીજ ખરીદ કરતા થઈએ. અને પેમેન્ટની સિસ્ટમ પણ કેટલી સરળ થઈ ગઈ છે યુપીઆઈમાં, ભલે એમાં ફ્રોડ પણ થાય છે, બધી વાત સાચી, પણ યુપીઆઈએ એ વાત પણ તમને બહુ સરળતાથી સમજાવી દીધી છે. અને લોકોના માનસમાં એવું થાય છે કે રૂપિયા હાથેથી ગણીને આપવા અને ક્લિક કરીને આપવા, એમાં સરળતામાં બધી માનસિકતા સરળતા ઉપર વધારે જાય છે. પૈસા ક્યારે બેંકમાંથી ખાલી થઈ જાય એનું સમજાતું નથી ને પડ્યા છે તો તરત જ વાપરી નાખવા, એ ક્લિકથી જ થઈ જાય છે. હાથમાં રૂપિયા લઈને કોઈને આપવા જાઓ ને તમે ખરીદી કરવા, તો તમે ભાવતાલ પણ કરો ને કદાચ ક્યારેક ક્યારેક તમે એમાંથી પાછા પણ વળો, હાથમાં પૈસા કાઢ્યા, પર્સ કાઢ્યું, અને છતાંય ગ્રાહકોને ઘણાઈને આપણે જોયા છે કે છેલ્લે ફાઇનલ સેટલમેન્ટ કે પૈસા વાપરે નહીં હાથમાંથી જતા. આમાં હાથમાંથી પૈસા જતા નથી. ભલે પૈસા હાથનો મેલ છે એમ કહેવાય છે, પણ પૈસા હાથનો મેલ ક્યારે થાય કે પૈસા હોય ત્યારે. અને આજકાલના મોંઘવારીના જમાનામાં આ બધી વાતો માનસિક રીતે ખૂબ અસર કરે છે. ત્યારે એટલે વાત એ છે કે આ બધી સાયકોલોજીના એટલા બધા અભ્યાસ આવી ગયા છે, એઆઈથી દરેકે દરેક વ્યક્તિની માનસિકતા હવે સમજી જાય છે લોકો. આજે તમે એકવાર તમે કદાચ ગૂગલમાં કે ક્યાંય કરતાં ક્યાંય સર્ચ કર્યું એક પ્રોડક્ટ ઉપર, તો તમે જોશો કે આ કેમ થાય છે, પણ તમારા મોબાઈલમાં અચાનક એ પ્રોડક્ટને લગતી ઘણી બધી માહિતીઓ અને સામગ્રીઓ ઓટોમેટિક આવી જાય છે. આ એઆઈનું કારણ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી મેટા અને ગૂગલ એ સર્ચ કરે છે, નજીક રાખીને પોતાના ગ્રાહકોને મદદ કરે છે કે ટેન્ટેટિવ બાયર્સ કોણ છે એની પાસે તમને પહોંચાડીએ. હવે આ બધી ટેકનોલોજીનો હવે ઉત્પાદકો અને મેં કહ્યું બધા ખૂબ જ મોટા પ્રમાણમાં આકર્ષાય છે. અને હમણાં જે નવો ટ્રેન્ડ ચાલુ થયો છે 4-8 મહિનાથી ક્વિક કોમર્સનો. ઈ કોમર્સ તો હતું જ, એમાં એમેઝોન ને એ બધા, હવે ક્વિક કોમર્સ ચાલુ થયું. અને ક્વિક કોમર્સનો આજનો જ રિપોર્ટ છે કે મેટાએ 2025 લોકોને સર્વે કર્યા 16થી 64 વર્ષની ઉંમરનામાં, અને એમાંથી 57%થી લોકો ક્વિક કોમર્સને પસંદ કરવા લાગ્યા છે. ક્વિક અત્યાર સુધી જે ઈ કોમર્સ હતું એમાં મોટાભાગે ખરીદી થતી હતી કિરાણાની ખરીદી અને જે કન્વિનિયન્સની રોજબરોજની ગ્રોસરીની આઈટમ એની વધારે ખરીદી થતી હતી. શાકભાજી તો હજી લોકો એમ વિચારે કે આ લોકો સારું નહીં આપે તો આપણે જઈને તાજું જોઈને હાથ લઈને લઈએ, પણ હવે એમાં પણ ચાલુ થઈ ગઈ, કારણ કે કંપનીઓ ગેરંટી આપતા ચાલુ થઈ ગઈ, અમે ફ્રેશ માલ જ લઈએ છીએ, 3 કલાકનો સીધે તો ખેતરમાંથી તમારે ઘરે આવતા શું થવાનું છે એ ખબર નથી, પણ આ વાતોથી લોકો કંઈક ને કંઈક ભોળવાઈ તો જાય જ છે.
જી
એટલે એની અસર પણ ખૂબ જ સારી થઈ છે. અને આ પ્રમાણે ક્વોલિટીમાં બ્રાન્ડ થઈ ગઈ છે.
બિલકુલ
મારે બિસ્કિટ જ લેવા જવાનું છે અને વાત કરવાની તો પાર્લરના કે કોઈ પણ મારે નજર સામે મને મળે જ છે નેટ ઉપર, ને બ્રાન્ડ તો મને ખબર છે એટલે ક્વોલિટીની મને ખબર છે. પછી મારે ખાલી કોઈ પણ ચીજ લેવા માટે છેક ઘરેથી બહાર નીકળી લિફ્ટમાં નીચે ઉતરવું કે બંગલામાંથી જવું ને આજુબાજુમાં એ સ્ટોરમાં મને જોઈએ મળે કે ન મળે, નેટ ઉપર તમને કેટલું સિલેક્શન મળી જાય.
બિલકુલ
એટલે ચોક્કસપણે એ થઈ ગયું છે. એ વાત હવે તમે જે અત્યારે ફોકસ કરો છો કે લઘુ ઉદ્યોગો અને નાના વેપારીઓ પણ એ વાત શીખવા માંડ્યા છે. કોઈ વેચી શકે છે અને બાકી લોકોને આકર્ષિત કરી શકે છે. એ લોકોને તો આકર્ષવા એ બહુ મોટી વાત છે. એટલે સર્વિસ, રેસ્ટોરન્ટ, બ્યુટી પાર્લર અને આ બધા માટે તો છેલ્લા અમુક સમયથી જે રીલ્સ નામની વ્યવસ્થા આવી, મીમ્સ આવ્યા, રીલ્સ આવ્યા, એ બધાનો ઉપયોગ ખૂબ જ કરી રહ્યા છે. એટલે ઈ કોમર્સ અને ક્વિક કોમર્સ આ બંને આવતીકાલ માટે તો વેપારીઓ માટે તો મૃત્યુકંઠ સમાન જ પુરવાર થઈ રહ્યા છે. ભલે વેપારીઓની પોતાની દુકાન હોય, પણ જે લોકો ટેકનોલોજીથી અજાણ છે એમને માટે આ મુશ્કેલીઓ પણ એટલી જ સર્જવાનું છે. અને ટેકનોલોજી હોય તો પણ અમુક આઈટમો જ્યારે ક્વિક કોમર્સમાં તમને ઘરે મળી જાય છે ત્યારે કન્વિનિયન્સ અને કોસ્ટિંગ, આ બંને વાતો માટે બહુ જ અનુકૂળતા રહી છે. એટલે ચોક્કસપણે લોકો હવે આ સ્વીકારતા થયા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, લોકો સ્વીકારતા થયા છે. દર્શનાબેન, ક્યાંક હવે ઈ કોમર્સ પ્લેટફોર્મ કે સરે જે રીતેની વાત કરી તન્ના સાહેબે કે ક્વિક કોમર્સ, હવે એવું થઈ ગયું છે કે આ ખાવાનું જોઈએ છે, ફટાફટ ઝોમેટો ગયા, સ્વિગી ગયા અને ફટાફટ મંગાવી લીધું. હવે લોકો એક તસ્તી નથી લેવા માંગતા કે બહાર જઈને એક્સપ્લોર કરીએ કે બહાર જઈને જોઈએ. અને આ શું એક સમન્વય, આ ઈ કોમર્સ કે આ પ્લેટફોર્મ સમન્વય એક વેપારી અને ગ્રાહક વચ્ચેનો એક પુલ, એક સેતુ બની રહ્યો છે કે જેથી કરીને એક ગ્રાહક મલ્ટિપલ વેપારીઓ સાથે કનેક્ટ થઈ રહ્યો છે કે એક વેપારી મલ્ટિપલ ગ્રાહક સાથે કનેક્ટ થઈ રહ્યો છે? એક રીતે જે ટેકનોલોજીથી અજાણ છે એના માટે ક્યાંક ક્યાંક નુકસાનકારક છે, પરંતુ જે ટેકનોલોજીનો જાણકાર હવે જે વેપારી થયો છે, જે વેપારી વર્ગ, એના માટે આ કેટલું ફાયદાકારક આવનારા સમયમાં નીકળશે?
હવે છે ને પાર્થભાઈ, આપણે વાત કરીએ તો લોકો જેમ સાહેબે વાત કરી, કન્વિનિયન્સની વાત કરે છે, ટાઈમ સેવિંગની વાત કરે છે, ઓલમોસ્ટ બધા લોકો મલ્ટીટાસ્કિંગ કરતા હોય છે એવું જાય.
જી,
એ વાત એકદમ સાચી છે કે મલ્ટીટાસ્કિંગ કરતા હોય, ઘણા બધા બિઝી હોય, ઘણીવાર ચોઇસ ડાયવર્સ થઈ ગઈ હોય, તો એ બધું ડિફિકલ્ટ થાય છે એક જગ્યાએ બેસીને અથવા તો ટાઈમ નથી હોતો. તો એના માટે પણ વેપારીઓએ જો પોતાનો બિઝનેસનો ગ્રોથ કરવો પડશે તો ઓનલાઈન પ્લેટફોર્મ પર આવવું જ પડશે અને ડેફિનેટલી આવવું પડશે. નાના ઉદ્યોગો માટે કે નાના હું મેન્યુફેક્ચરરની વાત કરું તો એ લોકોએ પણ ઓનલાઈન પર આવવું પડશે. Not direct selling, પણ એ લોકોની પ્રેઝન્સ છે એ લોકોએ એ પણ બતાવવું પડશે. અને એ સિવાય જે રિટેલર છે, રિટેલરે પણ ઈ કોમર્સ જોડે જોડાવવું પડશે, કારણ કે લોકોની ચોઇસ એટલી ડાયવર્સ થઈ રહી છે. એક્ઝામ્પલ આપીશ, હું પણ એક સાથે સાથે ઘર મેનેજ કરું છું, હોમ મેકર પણ છું અને પ્રોફેશનલ પણ છું. તો અમારે પણ ક્યારેક એવું થાય કે ઘરે અચાનક કોઈ ગેસ્ટ આવવાના થઈ જાય અને ઘરમાં કોઈ વસ્તુ નહીં, નાની મોટી કે કોઈ પનીર કે કોઈ વેજીટેબલ્સ કે મિલ્ક સમથિંગ, તો હવે બ્લિંકિટ ને આ બધી ફેસિલિટી જે આવી ગઈ છે, બિગ બાસ્કેટ છે, તો વિધિન 10 to 15 minutes ઘરમાં વસ્તુ આવી જશે. આટલી વારમાં તો હું લેવા જાઉં માર્કેટમાં તો પણ નહીં લઈ શકાય. કદાચ થોડી એની કોસ્ટ થોડી વધારે હશે, પણ એમાં ક્વોલિટીની પણ એટલું અસ્યોરન્સ છે.
રાઈટ.
ઘણી બધી વાર એવું થાય છે કે ઓનલાઈન માર્કેટ પ્લેસમાં ક્વોલિટીનું પણ અસ્યોરન્સ મળે છે, રિપ્લેસમેન્ટ મળે છે, તમારે સર્વિસ સપોર્ટ મળે છે.
અચ્છા દર્શનાબેન, આની સાથે એ પણ છે કે ઘણી વખત એવું પણ થાય છે કે તમને સેલ્સ અને ડિસ્કાઉન્ટ પણ ઘણી વખત સારું એવું મળી જતું હોય છે.
ઘણી વખત સારું, યસ.
જે તમે રિટેલ શોપ ઉપર જે પ્રાઇસ હોય એનાથી ક્યાંક 2-5 રૂપિયા ઓછી પ્રાઇસમાં પણ અમુક વખતે આવા ઈ કોમર્સ પ્લેટફોર્મ ઉપર મળી જતું હોય છે. હા, ઈ કોમર્સ એક રીતે વાત આપણે ઈ કોમર્સની કરી રહ્યા છીએ, પરંતુ ઈ કોમર્સની એક ડાયવર્સ વસ્તુ એ પણ છે કે ઘણી વખત છેતરપિંડી પણ થાય છે.
યસ, ડેફિનેટલી ડિસ્કાઉન્ટ પણ મળે છે.
એ પણ વસ્તુ દર્શકોએ ધ્યાનમાં રાખવી જરૂરી છે.
એ ઓફકોર્સ એ છેતરપિંડી પણ થાય છે, પણ એમાં એક સૌથી મોટી ઇમ્પોર્ટન્ટ વાત છે અવેરનેસ. જ્યારે તમારું પ્લેટફોર્મ કેટલું રિલાયેબલ છે એની પર ડિપેન્ડ છે.
જી,
રિલાયેબલ પ્લેટફોર્મ પર ઓનલાઈન પેમેન્ટનો વાંધો નથી, પણ મોટા ભાગના લોકો જ્યારે રિલાયબિલિટી ઓછી લાગે ત્યારે હવે કેશ ઓન ડિલિવરીનો પણ ઓપ્શન છે જ. તો તમે જ્યારે આવે છે ત્યારે ઘરે પણ કેશ પેમેન્ટ કરીને એનું ડિલિવરીનો ઓપ્શન લઈ શકો છો, એ પણ એક ફાયદો છે. એટલે ડાયવર્સ તો થવું જ પડશે રિટેલરે. અત્યારે લોકો છે ને બાયર માર્કેટ છે એવું કહી શકાય કે લોકો સિલેક્ટિવ થઈ ગયા છે. કઈ બી વસ્તુ પરચેસ કરવી હોય તો એના પ્રાઇસ જુએ છે, એની ક્વોલિટી જુએ છે, આ બધું જોયા પછી જ માણસ પરચેસ કરે છે. ઇવન મોટી વસ્તુ ઈ કોમર્સની છે, એપ્લાયન્સ ને એ બધી વસ્તુ, કન્ઝ્યુમર ગુડ્સ, આ બધું હોય તો લોકો મલ્ટિપલ લોકેશન પર જઈને વિઝિટ કરીને બધું કરતા હોય છે. તો આ બધું ઓપ્શન માટે બધા રિટેલ વેપારીએ તૈયાર રહેવું પડશે, ચાહે એફએમસીજી હોય કે એપ્લાયન્સીસ હોય કે રિટેલ સ્ટોર હોય, આ બધાએ એની સાથે માર્કેટમાં અપ ટુ ડેટ રહેવું પડશે, તો જ ગ્રાહકોનો પ્રેફરન્સ બદલાઈ રહ્યો છે. એટ the convenience time ઉપર સપોઝ કોઈ રાત્રે બેઠો હોય, ગૃહિણી, વર્કિંગ વુમન હોય, એને પરચેસ કરવાનો વિચાર આવ્યો ગ્રોસરી કંઈ પણ, તો રાત્રે ઓર્ડર કરી દે, સવારે એના ઘરે ડિલિવરી આવી જાય છે. ઘણા બધા રિટેલરો પણ હવે એમાં જોડાઈ રહ્યા છે અને એમના માટે એક ડાયવર્સ એરિયાના ડાયવર્સ લોકો સાથે કનેક્ટ થવાની એક ઓપોર્ચ્યુનિટી છે.
રાઈટ,
કોઈ દુકાનવાળો જો સપોઝ એક જ, સોરી, એક એરિયામાં શોપ લઈને બેઠો હોય તો એટલા જ એરિયાના રિજિયનના લોકો એના કસ્ટમર બની શકે છે. જ્યારે ઓનલાઈન પ્લેટફોર્મથી ડાયવર્સ એરિયામાં, દૂરના એરિયામાં પણ ડિલિવરી આપી શકાય છે, તો એ ક્વોલિટી સારી આપશે અને કન્સિસ્ટન્સી આપશે ક્વોલિટીની અને ડિલિવરીની, અને જેમ કીધું વેલ્યુ ફોર મની એ મળશે તો કસ્ટમર રિપીટ થશે.
બિલકુલ,
બિઝનેસ ગ્રોથ થવા માટેના એક સૌથી મોટું ફેક્ટર છે કે રિપીટ કસ્ટમર આવવો જોઈએ. વર્ડ ઓફ માઉથ એ એક ઇનફોર્મલ બિઝનેસની કહેવાય ને માર્કેટિંગ ચેનલ છે. તો લોકો વર્ડ ઓફ માઉથથી પણ ઘણી બધી વસ્તુઓ રેફરન્સથી પરચેસ થતી હોય છે.
રાઈટ,
જ્યારે કે ખાસ કરીને ગૃહિણીની વાત કરીએ તો બહેનો એકબીજાને કન્વે કરતી હોય છે. એના સિવાય બીજા એક રિટેલરની વાત કરીએ ને તો જે પ્લેટફોર્મ આવે છે, અર્બન કંપની જો એક પ્લેટફોર્મ છે, જેમાં ઘર માટેની સર્વિસીસ પણ એમાં મળતી હોય છે. આપણે કોઈ પણ સર્વિસ લેવી હોય છે ઘર માટે કે ઓફિસ માટે કે કોઈ પણ માટે, તો એની માટે માણસ સર્વિસ પ્રોવાઈડર શોધવો, રિલાયેબલ પાર્ટનરશિપ ઇન ડિફિકલ્ટ. જ્યારે કે આવા પ્લેટફોર્મ પરથી એક રિલાયેબલ પાર્ટનર ગેરંટી સાથેની સર્વિસીસ મળી જાય છે. તો ઘણા બધા
બિલકુલ. પણ બિલકુલ ઘણા બધા ફાયદા છે, પરંતુ એની સાથે કોન્સ પણ એટલા જ છે દર્શક મિત્રો, કારણ કે ઘણી વખત તમે કોઈ, ચલો પ્લેટફોર્મ રિલાયબલ છે, પ્લેટફોર્મ યોગ્ય છે, પરંતુ એમાંથી આવનારો વ્યક્તિ કે આવનારી વસ્તુ એ કેટલી રિલાયબલ છે એ તો તમે જ્યારે તમારા ઘરે આવે એના પછી જ તમે અંદાજો લગાવી શકો આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય. એટલે એક વસ્તુ એ છે કે ડિપેન્ડેડ નહીં થઈ જવું કે ઈ કોમર્સ છે કે ઈ પ્લેટફોર્મ છે, કન્વિનિયન્સની અંદર એટલું ડિપેન્ડેડ ના થઈ જઈએ કે તમે એવા સોર્સ ના શોધી શકો તમારી આજુબાજુમાં કે જેના માટે તમારે માત્ર ને માત્ર ઈ કોમર્સ ઉપર જ રિલાયબલ રહેવું પડે, ડિપેન્ડન્સી ના હોવી જોઈએ. તન્ના સાહેબ, જે રીતની આખી પરિસ્થિતિ છે, એક તો ફૂટપ્રિન્ટ ઈ કોમર્સના માધ્યમથી ફૂટપ્રિન્ટ વધે. આપે રીલ્સની વાત કરી તો રીલ્સને આગળ વધારતા એક વાત કરીએ કે એક દુકાનદાર છે જે નરોડાની અંદર છે, એણે કોઈ ડિસ્કાઉન્ટની અંદર વાત કરી છે. હવે એ ઇલેક્ટ્રોનિક આઇટમો વેચી રહ્યો છે, પરંતુ આ રીલ્સથી એના ત્યાં ફૂટપ્રિન્ટ્સ વધે છે. ભલે કોઈ લેશે કે નહીં લે એ સેકન્ડરી વસ્તુ છે, પરંતુ આ માધ્યમ જે ઇલેક્ટ્રોનિક માધ્યમ છે એણે દુકાનોની અંદર ફૂટપ્રિન્ટ્સ વધારી નાખી છે.
નહીં, ચોક્કસ ફૂટપ્રિન્ટ વધારી બી છે, પણ હજી આપ જે એક વાત કદાચ આપ મિસ કરી રહ્યા છો, મારા જેવા દૂરથી જોઈ શકે, લાંબુ વિચારી શકે એવાને હું કહું તમને, આ ઈ કોમર્સ આવે છે, એમણે જો વ્યવસ્થિત સરકારે કોઈ એવા પગલાં નથી લેતી કોઈ વેપારીઓને મદદ કરવાના, તો આવતા 2 વર્ષમાં તમે જે મોટી મોટી બજારો છે ને એ પર્ટિક્યુલર અમુક ટ્રેડ પૂરતી જ સીમિત રહી જવાની છે.
જી
મારે આજે કોઈ પંખો લેવો છે, હું બજારમાં જાઉં, બે જગ્યાએ ભાવ પૂછવા, એને બદલે મને કંપનીની વેબસાઇટ ઉપર જે ભાવ છે એ જ ભાવ મને ઈ કોમર્સવાળો 5%, 10%, 15% ડિસ્કાઉન્ટમાં આપે છે. ફિટિંગની પણ વ્યવસ્થા એ લોકો એક્સપર્ટ માણસોને કરે છે. બજારમાંથી લઉં પછી તો ઇલેક્ટ્રિશિયન કેવો આવે નક્કી ના, તો ટ્રેન ઇલેક્ટ્રિશિયન, સર્ટિફાઈડ ઇલેક્ટ્રિશિયન આવીને મારે પંખો કે ગીઝર કે ટીવી કે ફ્રીજ કે કાંઈ પણ લેવું હોય, બધો ભાવ એમાં છે, બધી વાત એમાં છે, મારે કોઈ દુકાને જવું નથી. એટલે આ બધી આઇટમો છે ને, બેને કહ્યું એમ એપ્લાયન્સીસની આઇટમો પણ આવતા 2-4 વર્ષમાં તો એ દુકાનો બધી સુકાઈ જશે. બધાએ ટાયર 2, ટાયર 3, નીચેના ટાયર 2, ટાયર 3 સિટીમાં જવું પડશે, જ્યાં આટલો બધો વ્યાપ નથી, જ્યાં એ લોકોની પહોંચ ઓછી છે હજી ઈ કોમર્સની. એટલે આ એક બહુ બહુ ગંભીર પરિસ્થિતિ ઊભી થવાની છે વ્યાપારી સમાજ માટે, અને અમે એને માટે લડી પણ રહ્યા છીએ. ઓનલાઈન બિઝનેસ જે છે એમાં આપણે એમની બેકસાઇડ જોઈએ તો સરકાર તરફથી એમને કઈ રીતે શું કામે આટલું સપોર્ટ કરવામાં આવે છે એ ખબર નથી પડતી. દરેક ઓનલાઈન કંપની, નામ દઈને કહું તો જે 3-4 મોટી છે બધી ફોરેનના એમના માલિકો છે, ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ગણીએ તો એમેઝોન તો ફોરેનની જ છે, ફ્લિપકાર્ટ સાથે એનાથી બીજી મોટી કંપનીઓ જોડાયેલી છે સાથે એની બેકસાઇડમાં. હવે એ ભારતમાં પ્રોફિટ જ નથી કરતી સાહેબ, એ નુકસાની જ કરે છે. આપણને સેવા માટે, આપણો ધંધો લઈ જવા માટે એ નુકસાની કરે છે. અને અહીંયાના વેપારીઓ જે લોકો ટેક્સ ભરે છે, જે પહેલેથી ટેક્સ ભરે છે, વપરાશમાંથી ટેક્સ ભરે, દૂધ લઈ ત્યારથી બાળકોના માટે ત્યારથી તમને દરેકે દરેકમાં ટેક્સ આપે છે જે લોકો, એ લોકો પોતાનો ધંધો કરી શકતા નથી, કારણ કે આ લોકો જે ટેક્સ ન ભરવાવાળા ચોર છે એ કોમ્પિટિશન કરે છે.
જી
સરકારે કાગળ ઉપર એમના ફોરેન ઇન્વેસ્ટમેન્ટ છે એનું અમુક પ્રકારનું યુઝ થઈ શકે, અમુક પ્રકારના વિસ્તરણમાં ન થઈ શકે, એ બધી વાતોને ઘોડીને પી ગયા છે. એમની પોતાની સ્પોન્સર કરેલી કંપનીઓ છે, એ લોકો પ્લેટફોર્મ તરીકે જ રહી શકે એવો ચોક્કસ કાયદો છે. એમને શરતે એ શરતે જ આપે છે કે એ લોકો પોતે ધંધામાં નહીં આવે, પણ ભારતના વેપારી સમાજને, ભારતના પ્રોડક્ટ લોકોને ગ્રાહક સુધી પહોંચવા માટે પ્લેટફોર્મ પૂરી પાડીને સર્વિસીસ પૂરી પાડશે.
જી
થયું છે ઉલટું. છેલ્લે હું તમને એક વાત કરું તો એમેઝોનની પોતાની જે કંપની હતી, જ્યારે પહેલી વાર આ રૂલ અમારા રજૂઆતના હિસાબે સરકારે 3-4 વર્ષ પહેલાં નક્કી કર્યું કે તમારી કોઈ કંપની નહીં ચાલે, આવું નહીં ચાલે, તો એમણે તરત જ પોતાની કંપનીનો રોલ 50%થી ઓછો કરવા તો ઓછો કર્યો. અને એમાં એના સહભાગી ત્યારે ખ્યાલ આવ્યો કે એના સહભાગી કોણ હતા, તો ઇન્ફોસિસ કમિટીના ચેરમેન. આપણે એમના વાઇફને સરકારે રાજ્યસભામાં બેસે, સુધાબેન મૂર્તિને બધી રીતે સમાજ સેવાની સારી કામ કરે છે, તો એણે વેપારી સમાજને તોડવામાં ઇન્ફોસિસે જેવડો મોટો રોલ કર્યો છે એમેઝોનને સપોર્ટ કરવામાં, એવો બીજા કોઈએ નથી કર્યો, એમાં સાથે હતા.
જી
એટલે આ વાતો છે ને આમાં બધી બાજુ છે. એક બાજુ આપણે કન્વિનિયન્સની વાત વિચારીએ તો બીજી બાજુ આખો જે ભારતની પરંપરાગત વેપારી સમાજ છે એ તૂટી જવાનો છે, તૂટવા જ લાગ્યો છે ધીમે ધીમે.
બિલકુલ બિલકુલ એ
કેટલાય નવી પેઢીના બાળકો આમાં આવતા નથી, પણ આ એક ઈ કોમર્સથી ને ઈથી ફાયદો એ થયો છે કે નવી પેઢીના લોકો પણ વેપારમાં જોડાવા માંડ્યા, જે સાવ છૂટા થઈ જવા માંગતા હતા.
બિલકુલ
નોકરી આપણે ગુજરાતીઓ તો કરતા જ નથી, પણ ઓલ ઓવરમાં પણ જે સ્ટાર્ટઅપનું લઈને કે પ્રોડક્શન લઈને કે પોતાનો ને પોતાનો ધંધો પોતાના કુટુંબમાં જ નવી પેઢી આવીને પોતાની વેબસાઇટ બનાવે, ઈ કોમર્સનું કરે, રીલ બનાવે, આ ધંધા, એટલે એ 10-15% એ લોકો આવવા માંડ્યા છે.
બિલકુલ
પણ પરંપરાગત ધંધાને બહુ મોટું નુકસાન થયું છે. સૌથી પહેલું નુકસાન આપણને 10 વર્ષ પહેલાં જ્યારે આ મોલ કલ્ચર ચાલુ થયું ત્યારે આપણને એવું હતું કે મોલ કલ્ચર આપણને મારશે, પણ એમાં કેપેસિટી કે એક ગામમાં મોલ કલ્ચરમાં હોય તો એક મોલમાં 200 દુકાન, 300 દુકાન હોય, તો એ જ ગામમાં 5000 6000 વેપારી હોય, બધાને તકલીફ ન પડે, બધા મોલમાં જવાના નથી અને મોલમાં હંમેશા સસ્તું મળે એવું લાગતું નહોતું જે લોકો કરતા હતા.
બિલકુલ
એટલે એમાંથી તો આપણે બહાર નીકળી ગયા.
રાઈટ
એ પછી એમેઝોનને ફ્લિપકાર્ટનો ધંધો અત્યારે જે વાત કરી છે, એ લોકોએ જે 3-4 વર્ષ પહેલાં એમનો જે ભય હતો એ ભય નીકળી ગયો કે લોકોને સમજાણું છે કે આમાં ખોટી ચીજ હોય. અમારા હમણાં જ હું આપને કહું, એક તાજો જ દાખલો છે, અમે ક્રિમિનલ કેસ બી દાખલ કર્યો છે. અમારે ગુજરાત ચેમ્બરના એક માજી પ્રમુખ છે, એમણે પોતાના દીકરાના દીકરા માટે નાનકડું એવું આઈપેડ મગાવ્યું નાનું, અને એ ડુપ્લિકેટ નીકળ્યું. આઈપેડની અહીંયાની કંપનીમાં જઈને જ્યારે એણે ખોલ્યું, એના દીકરાનો જન્મદિન આવતો હતો, 15 દિવસ પહેલાં લઈ રાખ્યું. પેલા લોકોએ લખેલું 4 દિવસમાં તમે રિટર્ન કરો તો વાત સાચી છે, આપણા વેપારી સમાજ ન જોઈએ, તો 4 દિવસમાં ન જોયું અને એના બર્થડે ખોલ્યું તો એના દીકરાએ કહ્યું કે દાદાજી આ તો બરાબર નથી. પછી એ લઈને દેખાડવા ગયા અહીંયાના એના મિત્ર હતા, એમનો જ શોરૂમ હતો આનો એપલનો, એમાં જોયું તો કે આ તો અમારું ઓથોરાઇઝ છે જ નહીં, આ તો ડુપ્લિકેટ છે, ચાઇના મેડ કે તાઇવાન મેડ છે, અમારી કંપની નહોતી.
રાઈટ રાઈટ
એટલે આવી છેતરપિંડી એમેઝોનને એની ઉપર છે.
બિલકુલ
એમેઝોને હાથ અદ્ધર કરી લીધા, એમણે 3 જગ્યાએ કોર્ટમાં કેસ દાખલ કર્યા છે અત્યારે, હમણાં આ 15 દિવસ પહેલાની જ વાત કરું, આ મહિનામાં જ. એટલે દરેકે દરેકમાં ક્વોલિટી ઓનલાઈનમાં સારી હોતી નથી, લોકો સમજી ગયા છે.
બિલકુલ સાચું, બિલકુલ તન્ના સાહેબ,
એટલે જ હવે તમે જુઓ ઠેક ઠેકાણે આઈપેડના શોરૂમ નવા થવા માંડ્યા છે પોતાના દરેકે દરેકના કંપનીના મોબાઈલના, અને એ પણ શોરૂમ, ભલે મોબાઈલ કંપનીવાળાઓ ત્યાં ટ્રેજેક્ટરી થઈને એવી વ્યવસ્થા કરે છે કે પ્રેડિટરી પ્રાઇસ માટે કરીને એ ઝાઝા લઈ લઈને ઓછા ડિસ્કાઉન્ટમાં આપે છે, પણ એમાં હવે ગ્રાહકો એમાંથી સચેત થઈ ગયા છે, એટલે એમાંથી બહાર આવતા હતા.
બિલકુલ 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 તન્ના સાહેબ, બિલકુલ
એમાં ક્વિક કોમર્સ આવશે, એટલે આ ક્વિક કોમર્સ પાછું હમણાં 6 મહિનાથી ચાલુ થયું છે, એ બહુ વધારે પડતું.
બિલકુલ બિલકુલ તન્ના સાહેબ, સમયની મર્યાદા નડી રહી છે. છેલ્લો પ્રશ્ન મારે બેનને પૂછવો છે. દર્શનાબેન, શું પરિસ્થિતિ છે? જે રીતે તન્ના સાહેબ કહી રહ્યા છે કે પરંપરાગત જે ટ્રેડિશનલ બિઝનેસ છે, શું એ મૃતપ્રાય થઈ જશે, શું પતી જશે? કારણ કે જો તમે ટેકનોલોજી કે બદલાતા જમાના સાથે તમે એડોપ્ટ નહીં થાવ તો એમ પણ તમારો બિઝનેસ છે ઠપ થઈ જવાનો છે. એટલે તમારે એડોપ્ટેશન તો જરૂરી જ છે કોઈ પણ ધંધાની અંદર હોય.
પરંતુ જે રીતે આ તન્ના સાહેબે વાતચીત કરી કે પહેલા એક સમય હતો કે મોલથી બીક લાગતી હતી વેપારીઓને, પરંતુ લોકોને ખબર પડી ગઈ કે મોલમાં મોંઘું મળે છે સામાન્ય રિટેલ શોપ કરતા, ડબલ ભાવ હોય છે.
બરાબર છે.
હવે લોકો ઈ કોમર્સ તરફ છે, પરંતુ ઈ કોમર્સમાં આ ફેકિઝમ કે ડુપ્લિકેશન કે પછી પ્રોડક્ટની અંદર ગાલમેલ, આ તમામ વસ્તુ લોકો હવે એ સમજે છે. જે વ્યક્તિ કે એક એપલનો ફોન ખરીદશે કે એક લેપટોપ ખરીદશે તો એ વિચાર કરશે કે હું પરંપરાગત સ્ટોલ ઉપર જાઉં અથવા તો હું ક્યાંક વ્યવસ્થિત ઓળખાણવાળી જગ્યાએ જાઉં, rather than to buying from e commerce. શું લાગી રહ્યું છે, પતી જશે આ પરંપરાગત ધંધાઓ?
હા, પતી જશે એવું તો ના કહી શકાય, પણ ઓછા તો ડેફિનેટલી થઈ રહ્યા છે અને થઈ જશે, કારણ કે ટેકનોલોજી, આપણે કહેવાય કે change is the only constant.
જી
Technology સાથે બધાએ એવું નથી જરૂરી કે બધા ઈ કોમર્સ ઉપર જવું પડે, પણ એટલીસ્ટ ટેકનોલોજી એડોપ્ટ કરીને અવેરનેસ પોતાનું માર્કેટિંગ ટૂલ તરીકે પણ નાની દુકાનવાળાએ, જેમ આ ભાઈ તન્ના સાહેબે વાત કરી કે નરોડાની દુકાનમાં ફૂટપ્રિન્ટ વધી ગયા, તો એ રીતે ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરીને રિટેલ શોપવાળાએ પોતાની માર્કેટિંગ સ્ટ્રેન્થ વધારવી પડશે. જેમ જેમ પેઢી આગળ વધી રહી છે, જે જૂની પેઢી હતી, ટ્રેડિશનલ લોકો જે હતા, એનું એવું હતું કે આ દુકાનમાંથી જ માલ લેવાનો છે. કોઈ પણ વસ્તુ હોય, એ ગ્રોસરી હોય, એપ્લાયન્સીસ હોય, એ બધું એવું હતું કે આ દુકાન આપણા રિલાયેબલ છે, ઓળખીતા છે, ટ્રસ્ટવર્ધી સપ્લાય, ત્યાંથી લેવાનું હતું. હવે જેમ જેમ પર્ચેસિંગ પાવર નેક્સ્ટ જનરેશનના હાથમાં આવતો જાય છે, એમ એમ રિલાયબિલિટી અને એ લોયલ્ટી ઓછી થતી જાય છે. લોકો પોતાની convenience, cost, value for money, આ બધી વસ્તુ જોતા થયા છે. એની માટે કમ્પેરિઝન પણ થાય છે, ઓનલાઈન પણ ચેક કરે છે, ફિઝિકલ પણ ચેક કરે છે. તો ઓવરઓલ પીરિયડ ઓફ ટાઈમ પર આ વસ્તુ વધવાની છે. ટેકનોલોજીની લર્નિંગ કેપેસિટી બહુ છે ઘણાને. અત્યારનું આપણો જે યંગ કન્ટ્રી છે ઇન્ડિયા, આપણા યંગસ્ટર જેમ જેમ આગળ વધશે એમ ઓનલાઈન ને આ વસ્તુ રહેશે. તો જેમ આપણા 10-15% લોકોએ બિઝનેસમાં ટેકનોલોજી અડોપ્ટ કરી છે, એમ બાકીના રિટેલ વાળાએ પણ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાના ધંધામાં ચેન્જીસ લાવવા પડશે, જેને કહેવાય transformation of the business strategy.
જી
ભલે એ ઓનલાઈન પ્લેટફોર્મ પર, એમેઝોન પર ના જાય, આપણે વિચારે કે એમેઝોન ફોરેન કંપની, એક વાત સાચી, પણ ઘણા બધા ઇન્ડિયન પ્લેયર્સ બી છે અને નાના નાના આપણા ઝોમેટો, સ્વિગી લોકોએ પણ ક્વિક ઈ કોમર્સ ચાલુ કર્યું છે, એ તો આપણા ઇન્ડિયન છે. તો આવી રીતે એની સાથે અથવા તો પોતાનું બી કરી શકે છે કે ઇવન એ ઈ કોમર્સ ના કરીને પોતાનું નાનકડું ઈ કોમર્સ બનાવીને એનાથી
રાઈટ. પોતાની પણ વેબસાઇટ ઓપન કરીને હોમ ડિલિવરી કે એ આપી શકે છે.
હોમ ડિલિવરી કરી શકે છે. અને હવે
જી જી, તન્ના સાહેબ, 60 સેકન્ડમાં આપનું. જી
ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આ બધું ધ્યાન રાખીને પોતાનું એક ONDC નામનું પોતાનું પોર્ટલ ચાલુ કર્યું છે આની સામે લડવામાં. બેંગ્લોર અને મદ્રાસમાં છે. અમારા નેશનલ લેવલની સંસ્થા છે મારી, જેમાં હું પ્રેસિડેન્ટ છું, વ્યાપારી સંગઠન ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા વ્યાપાર મંડળ. એમાં અમે સરકાર સાથે એમઓયુ કર્યું છે અને અમે આ રીતે ટેકનોલોજી સ્વીકાર્યા વિના છૂટકો જ નથી અને લોકોને ખૂબ જ ફ્રી ઓફ ચાર્જમાં કે એ ભાવે દરેકે દરેક નાના મોટાને કેમ્પ કરી, જેમ સરકાર આ મેડિકલ કેમ્પ કરી એમાં અમે વેપારીઓની સાથે કેમ્પ કરી અને એમને ઓનલાઈન કઈ રીતે જવાનું.
જી
તમે જો વોટ્સઅપ વાપરો છો તો વોટ્સઅપની જેમ જ તમારો ધંધો કેમ થઈ શકે તે રીતે આગળ આ બધી પ્રક્રિયા અમે કરી જ રહ્યા છે.
જી જી બિલકુલ.
આ તો આપણે વાત કરી કારણ કે એ ટેકનોલોજી સ્વીકાર્યા વિના છૂટકો જ નથી.
જી
બેન, અમે કહ્યું એમ.
બિલકુલ.
બંને પરિપ્રેક્ષ્ય ઉપર ચર્ચા કરવી ખૂબ જરૂરી છે, કારણ કે ટેકનોલોજી એક બાજુ સ્વીકારવો પણ એટલું જ જરૂરી છે અને ટેકનોલોજીથી થતા નુકસાનની પણ ચર્ચા કરવી એટલી જ જરૂરી છે.
Change is constant. જરૂર છે, જરૂરી છે.
ફાયદો છે તો નુકસાન પણ છે.
આ બધું આમાં સચેત રહીને સાવધાનીથી બધું કરવું જરૂરી છે અને આગળ વધવું જ જોઈએ, તો જ તમે ટેકનોલોજીનો સ્વીકાર નહીં કરો તો તમે ભૂસાઈ જશો, તમે ખોવાઈ જશો.
આ પરિસ્થિતિ બિલકુલ
ચેન્જ is constant.
બિલકુલ બિલકુલ બિલકુલ.
નવી વ્યવસ્થા કરવી જ જોઈએ. યસ.
દર્શક મિત્રો, ખૂબ સરસ મજાની આજની ચર્ચા રહી, કારણ કે એક સમય હવે એવો આવી ચુક્યો છે કે તમામ જે યંગસ્ટર્સ છે કે એડલ્ટ છે કે કોઈ પણ લોકો છે, તમામના હાથમાં મોબાઈલ છે અને ખરીદી, જે રીતે બેને વાત કરી કે પર્ચેસિંગ પાવર હવે નવી જનરેશનના હાથમાં છે, એટલે તમામ લોકો એક કમ્પેરિઝન જોતા હોય છે. ઓનલાઈન પણ કમ્પેરિઝન કરે છે, રિટેલ શોપ ઉપર પણ કમ્પેરિઝન કરે છે અને બીજી ત્રણ જગ્યાએ હાથેથી જ કમ્પેરિઝન થાય છે. એટલે આજની જનરેશન એ જોવે છે કે એને ક્યાં સસ્તું પડે છે અને જ્યાં સસ્તું પડે ત્યાંથી લેવાનું વધારે પસંદ કરે છે. પરંતુ જે રીતે સાહેબ, બિલકુલ, ડેફિનેટલી, અને જે રીતે
અને કન્વિનિયન્સ પણ મોટો ભાગ થઈ જાય એમ કોસ્ટમાં.
કન્વીનિયન્ટ.
તન્ના સાહેબે વાતચીત કરી કે કન્વિનિયન્સની સાથે સાથે પરંપરાગત જે બિઝનેસો છે, જે ટ્રેડિશનલ બિઝનેસ છે ને, આ ટ્રેડિશનલ બિઝનેસે પણ હવે આ કહેવાય ને કે આ લાઇનમાં આવવું પડશે, ઇન્ટરનેટની લાઇનમાં આવવું પડશે કે પછી ઈ કોમર્સની લાઇનમાં આવવું પડશે. લોકોને આકર્ષવા માટે આ પોતાની એક પ્રેઝન્સ ઇન્ટરનેટ ઉપર તમામ બિઝનેસે બનાવવી તો પડશે જ, તો જ એ સમયની સાથે ચાલી શકશે.
ચોક્કસ.
ખેર, સરસ મજાની ચર્ચા રહી. આપણી સાથે દર્શનાબેન જોડાયા, જયેન્દ્રભાઈ જોડાયા, બંને જોડાયા. દર્શક મિત્રોને સરસ મજાની માહિતીને માર્ગદર્શન આપ્યું બદલ બંનેનો આભાર. Thank you very much.
નમસ્તે.
દર્શક મિત્રો, કરંટ ટોપિકની આજની મહત્વની ચર્ચામાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.